पूरे दत्तांसा परिवार की ओर से happy Diwali, happy new year और आप सभी को नए वर्ष की खूब खूब शुभकामनाएं, खूब खूब अभिनंदन। आज हमारा ये परिवार आप सभी के लिए कामना करता है कि आप सभी लोग खुश रहें, अपने घर में दिवाली मना सकें और अपने माँ बाप की भी खूब सेवा करें और अपने गुरु की भी खूब सेवा करें।
આપ સર્વને, ધાનેરાના નગરજનોને અને તાલુકાના બધા મારા ભાઈઓને, મિત્રોને હું નવા વર્ષના રામ રામ કહું છું. આવનું નવું વર્ષ સુખદાયી ફલદાયી નીવડે એવી હું ભગવાન તકે પ્રાર્થના કરું છું. તો છત્રીસે કોમના ભાઈચારો અને એકબીજાને હળીમળીને એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. દિવાળી એટલે ઘરના અંદર નાના મોટા બાળકો ખિલખિલતા રહે, દરેક સમાજના એ એ જ સાચી દિવાળી કહેવાય. ભાઈ બીજના દિવસે જ્યારે તમારા ઘરે તમારા ભાઈ ભાઈનો પ્રેમ હોય, બેન અને ભાઈઓના સુખના અંદર એકબીજાના સુખ દુઃખના અંદર ભેળા રહો, એ જ સાચી ભાઈ બીજ કહેવાય. બેસતા વર્ષના દિવસે તમે તમારા પરિવાર સાથે હળીમળીને બધા સાથે રહો, એ જ મોટી દિવાળી છે. સાથે સાથે આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જે દુનિયાના અંદર જે કામ કરી બતાવ્યું છે, દુનિયાના અંદર જે ડંકો વગાડ્યો, એમને પણ હું અભિનંદન આપું છું. સ્વદેશી આપણે હવે પછી એક એવું નક્કી કરીએ કે સ્વદેશી જ વસ્તુ લઈએ અને જરૂરિયાતમંદ લોકોની સેવા કરીએ, એ જ મોટું પુણ્ય છે. સાથે સાથે ગૌ માતાની સેવા કરજો અને નાના મોટા જનાવરોને જે બી કોઈ પારેવડા હોય, ચકલા હોય, જે બી હોય, એમને જે મળે એ મુઠ્ઠી દાણા એ આપજો. એ જ અસ્તુ. ભારત માતા કી જય.